દાહોદ જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષ સ્થાને જિલ્લા સેવા સદન ખાતે સંકલન અધિકારીઓની ઉપસ્થિતિમાં જિલ્લા સંકલન સમિતિની બેઠક યોજવામાં આવી હતી. જિલ્લાની સંકલન અને ફરિયાદ સમિતિની આ બેઠકમાં વિવિધ વિભાગ દ્વારા કરવામાં આવેલ કામગીરી સહિત પેન્શન કેસ, પીએમ સૂર્યઘર, ધાર્મિક દબાણ, ગૌચર દબાણ, ગામતળના દબાણ, સ્માર્ટ સિટીને લગતા પ્રશ્નો, એટીવીટી આયોજન સહિત સ્માર્ટ મીટર લગાવવા અંગેની કામગીરી બાબતની સમીક્ષા કરવામાં આવી. જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે સંકલન બેઠકમાં રજૂ થયેલ લોક પ્રશ્ન અને વિવિધ મુદ્દા અંગે સંબંધિત અધિકારીઓને સત્વરે વિગતવાર અહેવાલ રજૂ કરી સમય અનુસાર કામગીરી પૂર્ણ કરવા સૂચના આપી હતી. તેમજ કામગીરીના જે તે સ્થળે મુલાકાત લઈ કામગીરીના રિપોર્ટ આપવા જણાવ્યું હતું. સંકલન બેઠક દરમિયાન વહીવટી કામગીરીને ઝડપી અને પરિણામસભર બનાવવા માટે કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા ઉપસ્થિત તમામ અધિકારીઓને જરૂરી સૂચન કરવામાં આવ્યા હતા. દરેક પ્રશ્નોનો અને ફરિયાદોનો પૂરતા આયોજન સાથે સમયસર નિકાલ થાય તે માટે કામગીરી કરવા જણાવ્યું હતું. એ સાથે અન્ય પડતર પ્રશ્નો અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ, POLICE અધિક્ષક રાજદીપસિંહ ઝાલા, નિવાસી અધિક કલેક્ટર જી એમ રાવલ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક બી એમ પટેલ, પ્રાંત અધિકારી, નાયબ POLICE અધિક્ષક, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી તેમજ સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Kishor Dabgar, City Gold News, Dahod.